નમસ્કાર. બનાસકાંઠા લોકસભાચુટણી ઉમેદવાર ગેનીબેન ઠાકોર અને રેખાબેનચૌધરી વચ્ચે જામશે ચૂંટણી જંગ. એક બાજુ બનાસની બેન તો બીજી બાજુ ગલબાકાકાની પૌત્રી વચ્ચે જંગ. આપણે વાત એ કરવાની છે, બનાસકાંઠાની પાવનધરા પર આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ડીસા ખાતે જંગી જાહેર સભામાં પ્રચાર કરી જંગી જાહેર સભામાં યોજી અને મોદી સાહેબ આવ્યા પછી ગેનીબેન ઠાકોરનો માહોલ કેવો છે, ચૂંટણી પ્રચાર કેવો તે આપ સીધા દૃશ્યો પાલનપુરથી બતાવી રહ્યા છીએ. ધન્યવાદ. એક બાજુ બનાસની બેન તો બીજી બાજુ ગલબાકાકાની પૌત્રી વચ્ચે જંગ. આપણે વાત એ કરવાની છે, બનાસકાંઠાની પાવનધરા પર આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી.